ખેડ્રહ નગરપાલિકામાં આવેલ સાત કરોડના કામમાં વિરોધ પક્ષ સાથે અન્યાય થતા ચીફ ઓફિસર સાવન રતાણી સાહેબ ખેડ્રહમા નગરપાલિકા દ્વારા સત્તા પક્ષ દ્વારા વિરોધ પક્ષ સાથે અન્યાય ખેડ્રહ્મા નગરપાલિકામાં બેઠેલા સત્તા પક્ષ દ્વારા સરકાર ગ્રાન્ટ ફાળવણીમાં વિરોધ પક્ષના વિસ્તારમાં ન ફાળવાતા અને અન્યાય થતા નગરપાલિકા કચેરીએ વિરોધ પ્રદર્શન કર્યું હતું જેમાં વિરોધ પક્ષના સદસ્યો તરફથી જાણવા મળેલ કે સરકાર સી તરફથી આવેલ ગ્રાન્ટોનું આયોજન ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ મળેલ જનરલ મિટિંગમાં અંદાજે સાત કરોડની ગ્રાન્ટ આવેલ હતી અને આ આવેલ ગ્રાન્ટનું આયોજન જનરલ મિટિંગમાં તમામ સભ્યોની હાજરીમાં કરવાનું હોય છે પરંતુ આ નગરપાલિકામાં બેઠેલા સત્તા પક્ષને બ્રહ્મા બેઠેલા લાગે છે તે પણ ખેડ બ્રહ્માનો વિકાસ કર્યો નથી પણ જે બોર્ડની અંદર ભારતીય જનતા પાર્ટીની પેનલ જીતી હોય ત્યાં જ કામ કરવાનું તેમ લાગી રહ્યું છે તો જનતાને આ નગરપાલિકા વિસ્તારની ચૂંટણીમાં ભાજપ કે કોંગ્રેસ જોઈને મત નતા આપ્યા માણસની માણસાઈને તેનું કામ અને તેના વિસ્તારનું વર્ચવસ્વ જોઈ લોકોએ મત આપ્યા અને આવી મા રકમની ગ્રાન્ટો સરકાર ફાળવતી હોય છે તેમાં પણ સાત મૂળમાં ફાળવવામાં આવે અમુક જ વર્ષમાં માત્ર રકમ ફાળવી કામ કરવાનું તે યોગ્ય લાગતું નથી અને સત્તા પક્ષ દ્વારા 25 સા 2025 ના રોજ જનરલ મીટિંગનું આયોજન કરવાનું નક્કી કરેલ હોય જેમાં વિરોધ પક્ષ દ્વારા સખત વિરોધ નોંધાયો છે રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ જિલ્લા બ્યુરો ચીફ સાબરકાઠા પાલિકાના ચીફ ઓફિસ રેન્જીને મળી અને અમારા ખેડ વિરોધ પક્ષના જેટલા સભ્યો છે એમને મળીને અમે આવેદનપત્ર આપ્યું છે કે એમાં સાત એક કરોડની ગ્રાન્ટ અમને જાણવા મળ્યું હતું કે સાત એક કરોડની ગ્રાન્ટ આવી હોવા છતાં પણ વિરોધ પક્ષને વિશ્વાસમાં લીધા વગર એમના મનસુબીથી નગરપાલિકાના એમના પોતાના વોર્ડોમાં જે જગ્યાએ કોંગ્રેસની બેનરો આવેલી છે એ વોર્ડમાં નહીં પણ એમના જે ભારતીય જનતા પાર્ટીના જે પક્ષે જેમને ચૂંટણી મોકલ્યા છે એમના વોર્ડમાં એમને આયોજન કરી દીધું વિરોધ પક્ષના માણસો જ્યારે જાય ત્યારે એમનો જવાબ એવો મળે કે તમારા રૂટ તમારા વોર્ડની અંદર ગ્રાન્ટ રોડ બધા બની ગયેલા છે કોઈ રોડ બનાવવા છે હું બે ચાર વખત આવ્યો પણ મને જવાબ એવો અમે જાતે તપાસ કરી અને પછી અમે તમને રોડ બાબતમાં કહીશું આવો અન્યાય થવાના કારણે અમે આજે બધા વિરોધ પક્ષના સભ્યો નગરપાલિકામાં ચીફ ઓફિસર મળીને રજૂઆત કરી છે હવે આવતીકાલે જ્યારે જનરલ છે ત્યારે અમે પહેલો આ જવાબ લઈ અને પછી આગળની કાર્યવાહી જનરલને કામ કરશે બોલો હવે ચાલુ કરો એ સલાહિ આ નગરપાલિકાના ચીફ ઓફિસર અને વિપક્ષના તમામ સભ્યોએ આવેદનપત્ર આપ્યું છે આવતીકાલે જનરલ સભાની મિટિંગ છે તેની અંદર અંદાજે સાત કરોડની ગ્રાન્ટનું આયોજન કરવામાં આવે છે એક જ તરફી એક જ પક્ષ તરફથી આયોજન કરવામાં આવે છે અમારા ચાર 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 બે વોર્ડની અંદર અમારા સભ્યો જીતેલા છે તેમને અન્યાય કરવામાં આવે અને એમના પોતાના જે અંદર પોતાના સભ્યોનું જ આયોજન કરે છે બીજું આ આવતીકાલે જે જનરલ સભા મળવાની છે તેમાં અમે અમારો પહેલો મુદ્દો આ જ મુદ્દો છે પછી આગળ જંત્ર સભા ચાલવા દેવાની બીજી વસ્તુ આ જંત્રસભાના જે એજન્ડા બહાર પાડે છે નવું એના અંદર અમારા પ્રશ્નો પણ લેવા પ્રશ્નોત્તરનો એજન્ડા પણ લેવામાં નથી આવ્યો પણ અમે ત્રણ મહિના સુધી હજી સુધી જનરલ સભાનું પ્રોસિડિંગ પણ પાકું કરી નથી તો એમનો કોઈ બધ ઇરાદો છે કેમ તે માટે અમે બધાએ આજે ભેગા થઈ અને